જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજની કહાની કંઈક આવી છે. રાત્રે બે વાગ્યાની આસપાસ નયનાના મોબાઈલની રિંગ વાગી. આંખો ખોલ્યા વિના નયનાએ ફોન રિસીવ કર્યો. સામે છેડેથી ઇંગ્લેન્ડ રહેતા તેના એકના એક પુત્ર અક્ષયની પત્ની સુનિધિનો અવાજ સાંભળી તે એકદમ ઊભી થઈ ગઈ. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મમ્મીજી, હું અક્ષયને છોડીને મારા ડેડીના ઘરે આવી ગઈ છું. સુનિધિએ રડમસ અવાજે નયનાને કહ્યું. તેનું ગળું ભરાઈ આવવાથી તે આગળ કંઈ બોલી શકી નહીં. ફોન કટ થઈ ગયો. નયનાએ વિચાર્યું, યુકેમાં અત્યારે રાતના સાડા દસ વાગ્યા હશે. સુનિધિ સાથે ફરીથી વાત કરતા પહેલા તેણે સુનિધિનું ઘર છોડવાનું કારણ જણાવવા તેના પુત્ર અક્ષયને ફોન કર્યો. અક્ષય ભૂવાપૂવા ધુઆપુઆ હતો. તેણે સુનિધિના વાંક જણાવ્યા અને ફોન કાપી નાખ્યો. સવારે નયનાએ સુનિધિને ફોન જોડ્યો. તે થોડીક સ્વસ્થ થઈ હતી. તેણે કહ્યું કે મમ્મીજી, અક્ષય અવારનવાર મારી સાથે નાની નાની વાતોમાં ઝઘડો કરે છે. તે મને ડોમિનેટ કરવા માગે છે. હું શા માટે તેનાથી દબાઉં? હું તેના કરતાં વધારે કમાઉં છું. તેણે મારું સન્માન જાળવવું જોઈએ. મમ્મીજી, ગઈકાલે તો તેણે હદ કરી દીધી. તે મારી જાસૂસી કરતો કરતો મારી પાછળ પાછળ છેક મારી ઓફિસ સુધી આવ્યો અને હું ઓફિસમાં કોની સાથે લંચ કરું છું એવી બધી વાતો મને પૂછવા લાગ્યો. તેને મારા ચારિત્ર્ય પર શંકા કરી છે. હું હવે તેની સાથે આગળ નહીં નિભાવી શકું. સુનિધિ ગુસ્સામાં ઘણું બોલી ગઈ. નયના શાંત ચિત્તે બધું સાંભળી રહી અને પળેકના વિલંબ પછી સુનિધિને ઉદ્દેશીને બોલી, સુનિધિ બેટા, હાલ તું પ્રેગ્નન્ટ છે. તમે લોકો ઝઘડો તો તારી હેલ્થ બગડશે. આવનાર બાળક પર તેની વિપરીત અસર પડશે. હું તારા મમ્મી ડેડી સાથે વાત કરી કોઈક રસ્તો કાઢવાનો પ્રયત્ન કરું છું. નયના શબ્દો સાંભળી નયનાના શબ્દો સાંભળી સુનિધિ વધારે ઉશ્કેરાઈ. તેણે નયનાને સ્પષ્ટ શબ્દોમાં જણાવી દીધું કે તે હવે કદી અક્ષય પાસે પાછી નહીં જાય અને આવનાર બાળકને તેની પાસે જ રાખશે અને કદી અક્ષયને તેનું મોઢું પણ નહીં જોવા દે. નયના શહેરની એક નામાંકિત ગ્રાન્ટેડ હાઈસ્કૂલમાં શિક્ષિકા તરીકે નોકરી કરતી હતી. નયનાને તેના પુત્રના લગ્ન નિમિત્તે યુકેના પાંચ વર્ષના વિઝિટર વિઝા મળ્યા હતા એટલે પરિસ્થિતિ વધુ બગડે તે પહેલાં તેણે યુકે જવાનો નિર્ણય લીધો.
શાળામાં એક મહિનાની વિદેશી યાત્રા માટે રજા મૂકી નયનાએ તેના ટ્રાવેલ એજન્ટને ફોન કરી તાત્કાલિક લંડનની એર ટિકિટ બુક કરવા જણાવ્યું. ઘરે પરત ફરી તે પલંગમાં આડી પડી. તેની સમક્ષ તેનો ભૂતકાળ તરી તરી આવ્યો. ત્રીસ વર્ષ પહેલાં નયના અને અજયના લગ્ન થયા હતા. આમ તો અરેન્જ્ડ મેરેજ હતા, પરંતુ નયના અને અજય એક બીજાને પહેલાંથી જાણતા હતા. અને અજય નયનાને ચાહતો હતો એટલે તેણે તેના મોટા ભાઈ મારફતે આડકતરું સૂચન કરાવી વડીલો મારફતે નયના સાથે વેવિશાળ કરાવેલું એટલે લવ મેરેજ જેવું જ હતું. અજય એક સરકારી કચેરીમાં નોકરી કરતો હતો જ્યારે નયના શહેરની એક નામાંકિત ગ્રાન્ટેડ હાઈસ્કૂલમાં શિક્ષિકા તરીકે નોકરી કરતી હતી. શરૂઆતનું તેમનું લગ્નજીવન ખૂબ સુખી હતું. લગ્નના બે વર્ષ બાદ તેમને પુત્રરત્ન પ્રાપ્ત થવાની તેમની ખુશીઓમાં ઓર વધારો થયો હતો. અજયે હાઉસ બિલ્ડિંગ એડવાન્સ મેળવી તેમને રહેવા માટે શહેરની એક હાઉસિંગ સોસાયટીમાં એક ઘર પણ બનાવ્યું. અજયનું સંયુક્ત કુટુંબ હતું. તેઓ પાંચ ભાઈઓ હતા. ત્રણ મોટા ભાઈઓ નોકરી કરતા હતા અને બે નાના ભાઈઓ ખેતી કરતા હતા. તેના મા-બાપ વતનમાં રહેતા જેમની દેખરેખ નાના ભાઈઓ રાખતા હતા. ખેતીમાં બહુ સારી ઉપજ આવતી ન હોવાથી ત્રણેય મોટા ભાઈઓ નાના ભાઈઓને આર્થિક મદદ કરતા હતા. નયનાને આ વાત ખૂબ ખટકતી હતી. તે અજયને કહેતી કે ખેતીની તમામ ઉપજ નાના ભાઈઓ રાખે છે તો પછી તેમણે શા માટે ભાઈઓને આર્થિક મદદ કરવી જોઈએ? અજય નયનાની વાતો ધ્યાને લેતો અને ભાઈઓને વારે તહેવારે આર્થિક મદદ કરતો. નયનાને તેમાં પોતાનું અહમ ધવાતું જણાયું. તે અવારનવાર તે બાબતે ઝઘડા કરતી. નયનાએ તેનો પગાર ઘરમાં અજયને આપવાનું બંધ કરી દીધું. અજયના મા-બાપ તેના ઘરે આવે તે નયનાને ગમતું ન હતું. આ બધું અજયથી સહન થતું ન હતું. એક વખતે નયનાએ અજયના મા-બાપનું અપમાન કરી તેના ઘરેથી કાઢી મૂક્યા તેથી અકળાઈને અજયે નયના પર હાથ ઉપાડ્યો હતો.
નયનાએ તે નાની બાબતે વાતનું વતેસર કરી ખૂબ મોટો ઝઘડો કર્યો. તેણે અજયને સ્પષ્ટ કહી દીધું કે તે તેનાથી વધારે કમાતી હોવાથી ઘરમાં તે કહે તેમ થશે. અજયનું સ્વમાન ઘવાયું. તે નયનાને છોડી વતનમાં રહેવા ચાલ્યો ગયો અને ત્યાંથી નોકરી માટે અપડાઉન કરવા લાગ્યો. તેણે થોડા સમય પછી તેને રહેવા માટે વતનમાં વતનમાં ભાઈઓના ઘરની બાજુમાં એક નાનકડું ઘર પણ બાંધ્યું. અજયના નાના ભાઈઓ તેને સાચવતા હતા. નયનાનો ભાઈ સેન્ટ્રલ ગવર્મેન્ટની એક ઓફિસમાં ઉચ્ચ પદ પર હતો. તે તેના ભાણિયા અક્ષયને ભણાવવા તેની પાસે અમદાવાદ લઈ ગયો. તેણે અને નયનાએ નાના અક્ષયના મગજમાં તે પિતા વિરુદ્ધ ઝેર ભરી દીધું હોવાથી તે કદી તેના પિતાને મળવા પણ જતો ન હતો. સમાજના મેળાવડામાં અજયનો સામનો થાય તો અક્ષય તેની સાથે વાત કરવાનું ટાળતો. અક્ષય ભણીને ફિઝિયોથેરાપિસ્ટ થઈ ઇંગ્લેન્ડમાં નોકરી કરવા લાગ્યો. આ દરમિયાન અજયના કુટુંબ અને સમાજ દ્વારા નયના અને અજયનું સમાધાન કરાવી તેમનું જીવન થાળે પાડવા ઘણા પ્રયત્નો થયા. પરંતુ નયનાની સ્ત્રીહઠ અને તેના પિયરિયાઓના નકારાત્મક વલણ આગળ સૌએ હથિયાર હેઠા મૂકી દીધા. વાત છૂટાછેડા સુધી પહોંચી ગઈ. અક્ષયને લંડનમાં રહેતી તેમના સમાજની સુનિધિ સાથે ઓળખાણ થઈ. સુનિધિના મા-બાપ યુકેમાં વર્ષોથી સ્થાયી થયેલા હતા. સુનિધિએ લંડનની ઓક્સફર્ડ યુનિવર્સિટીમાંથી એમ એ સાયકોલોજીની ડિગ્રી મેળવી લંડનની એક સુપ્રસિદ્ધ હોસ્પિટલમાં માનસિક રોગીઓના કાઉન્સેલર તરીકે નોકરી કરતી હતી. લગ્નમાં સમાજને વિનવો ન પડે અને અજયને તથા તેમના કુટુંબીઓને બોલાવવા ન પડે તે માટે નયના અને તેના ભાઈએ અક્ષયને લંડનમાં જ લગ્ન કરી લેવાની છૂટ આપી હતી. તેમ છતાં સુનિધિના લગ્ન પહેલા તેના મા-બાપ સુનિધિને લઈ સમૂહ લગ્નોમાં, કુટુંબીજનોના લગ્નમાં ભાગ લેવા બહાને ભારત આવી અક્ષયના કુટુંબની વિગતો મેળવવા પ્રયત્ન કર્યો હતો.
તેઓ નયના સાથે બે દિવસ રોકાયા બાદ પોતાની ઓળખાણ છુપાવી સમૂહલગ્નમાં મહાલવાના બહાને નયનાની જાણ બહાર સુનિધિ સાથે અજયના વતનના ઘરની પણ મુલાકાત લીધી હતી. ફક્ત નયનાની હાજરીમાં, અક્ષયના પપ્પાની હાજરી વિના સુનિધિ અને અક્ષયના લગ્ન થઈ ગયા. લગ્ન થયાને દસ માસ બાદ સગર્ભા સુનિધિ અક્ષય સાથે ઝઘડો થવાથી પોતાની પોતાના મા-બાપના ઘરે ચાલી આવી હતી. નયનાને પોતાના ભૂતકાળનું પુનરાવર્તન થયું હોય તેવું લાગ્યું. તે ખૂબ મૂંઝાણી. ચાર દિવસ બાદ નયના લંડનમાં સીધી સુનિધિના મા-બાપના ઘરે પહોંચી ગઈ. તેમણે તેનું ખૂબ પ્રેમથી સ્વાગત કર્યું. નયનાએ સુનિધિને ખૂબ સમજાવી પરંતુ તે માનવા તૈયાર ન હતી. સુનિધિના માતા-પિતાએ સુનિધિને તેની રીતે જીવવાનો હક છે તેમ કહી આ પ્રકરણમાંથી તેમને હાથ ખેંચી લીધો. ખૂબ સમજાવટ કરવા છતાં સુનિધિ ન માની ત્યારે નયના રડી પડી. તેણે સુનિધિને કહ્યું, બેટા, સ્ત્રી તરીકે આટલી જીદ અને ઘમંડ સારો નથી. સ્ત્રીને પુરુષના સહારા વિના જીવવું ખૂબ દોહ્યલું પડે છે. નયનાના આ શબ્દો સાંભળી સુનિધિએ સીધો જ પ્રશ્ન કર્યો, મમ્મીજી, તમે પણ મારા પપ્પાજીના પપ્પાજી વિના જીવન જીવી રહ્યા છો તો હું કેમ ન જીવી શકું? સુનિધિના શબ્દો નયનાના હૃદયમાં તીરની જેમ ખૂંપી ગયા. તે મોકળા મને રડી પડી. સુનિધિની મમ્મી નયનાને બાથમાં લઈને તેની પીઠ પર હાથ ફેરવતા રહ્યા. તેમણે તેના દિલ પરની બોજ હલકો કરવા નયનાને રડવા દીધી. નયના હૃદયમાં વર્ષોથી ઘૂંટાઈને પડેલી તમામ વેદનાઓ આંસુઓ સાથે વહી ગઈ. થોડા સમય પછી સ્વસ્થ થઈ પાણી પી નયનાએ સુનિધિને પોતાના ખોળામાં સુવડાવી તેના માથામાં હાથ ફેરવતા ફેરવતા કહ્યું, બેટા, તારા પપ્પાજીથી છૂટાછેડા થયા પછી શરૂઆતમાં હું પણ ખૂબ રોફમાં જીવી હોઉં તેવો દેખાવ કરતી હતી. તેમણે તેમના કુટુંબ અને સમાજ મારફતે મને સમજાવવાનો ખૂબ નિખાલસ પ્રયત્ન કર્યો હતો. પરંતુ મેં અને મારા પિયરિયાઓએ તેમની બતાડી દેવાના તેમને બતાડી દેવાના મોહમાં ખૂબ કડક વલણ અપનાવ્યું હતું. પરિણામે હું તેમનાથી ખૂબ દૂર થઈ ગઈ. મેં મારી આર્થિક સમજતા અને મારા ઘમંડમાં મારું જીવન બરબાદ કર્યું છે. તારા પપ્પાજી વિનાની જિંદગી મેં નર્કની યાતનાઓ સહી હોય છે તે રીતે જીવી છે. મારા હસતા ચહેરા પાછળ છુપાયેલા દર્દને હું જ જાણું છું. તારા પપ્પાજીએ પણ મારા લીધે ખૂબ સહન કર્યું છે. તેમનું જીવન પણ કાંટાળી સેજ જેવું છે. માટે બેટા, હું તારા આગળ મારો ખોળો પાથરું છું. હું મારા પુત્ર અને આવનાર બાળકનું જીવન ઉજાડવા નથી માંગતી. આટલું કહી નયના ફરીથી મોકળા મને રોઈ પડી. સુનિધિ પણ રડવા માંડી. બંને રડીને હળવા થયા એટલે નયનાએ કહ્યું, બોલ બેટા, બોલવાનું અક્ષયને તું તારા ઘરે જવા તૈયાર છે ને? સુનિધિ: મમ્મીજી, મારી એક શરત છે. નયના: બોલ બેટા. તારી તમામ શરતો મને મંજૂર છે. સુનિધિ: તો મને એક વચન આપ. નયના: ચાલ, આપ્યું વચન. સુનિધિ: વિચારીને વચન આપજો મમ્મીજી. હું વચન પૂરું કરાવીને જ રહીશ. નયના: તારી તમામ માંગણીઓ પૂરી કરીશ, બોલ શું માંગે છે? મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક અને શેર પણ કરજો. સુનિધિ: તમે પપ્પાજી પાસે રહેવા જતા રહ્યો. નયના સુનિધિના શબ્દો સાંભળીને સ્તબ્ધ થઈ ગઈ. તેણે આવા વચનની અપેક્ષા રાખી ન હતી. થોડીવાર રૂમમાં શાંતિ ફેલાઈ ગઈ. નયનાને ચૂપ જોઈ સુનિધિ બોલી, મમ્મીજી, તમે મને વચન આપ્યું છે તે યાદ રાખજો. નયના બોલી, બેટા, હવે ખૂબ મોડું થઈ ગયું છે. હું અત્યારે એવા મોડ પર ઊભી છું જે એક ડેડ એન્ડ છે. ત્યાંથી હવે કોઈ આગળ રસ્તો નથી. સુનિધિ બોલી, ના મમ્મીજી, તમારી ભૂલ છે. જીવનમાં કદી ડેડ એન્ડ આવતો જ નથી. સાચા દિલથી પ્રાર્થના કરવામાં આવે તો ભગવાન હંમેશા રસ્તો સુઝાડે છે. નયના બોલી, પણ તેઓ માનશે? મમ્મીજી: તમે હા પાડો, પપ્પાજીને સમજાવવાનું કામ મારા પર છોડી દો. નયનાએ સંમતિ આપી. અઠવાડિયા પછી નયના, અક્ષય, સુનિધિ અને તેના મમ્મી પપ્પા ભારત આવ્યા. સુનિધિના મમ્મી પપ્પા અજયને મળી સમજાવટ પછી નયનાને લઈ સૌ અજયના વતનમાં પહોંચ્યા. ઘર, કુટુંબ, ગામ અને સમાજમાં આનંદ ફેલાયો. સાંજના જમણવાર વખતે સુનિધિએ નયનાને કહ્યું, મમ્મીજી, મારે મારા એક ગુનાની તમારી સમક્ષ માફી માંગવી છે. નયનાએ પ્રશ્નાર્થ નજરે સુનિધિ સામે જોયું. સુનિધિ બોલી, મારી અને અક્ષય વચ્ચે કોઈ ઝઘડો થયો જ ન હતો. ફક્ત તમને અને પપ્પાજીને ભેગા કરવા અમે ત્રાગું રચ્યું હતું જેમાં મારા મમ્મી અને પપ્પા પણ જોડાયા હતા. હું અને મારા મમ્મી પપ્પા અમારા લગ્ન પહેલા સમૂહ લગ્નમાં ભારત આવ્યા ત્યારે તમારી અને પપ્પાજીની વિગત એકઠી કરી હતી. તમારી સાથેના મારા રોકાણ.
દરમિયાન મેં એક મનોવિશ્લેષક તરીકે તમારા બંનેના મનને વાંચવાનો પ્રયત્ન કર્યો હતો, જેમાં હું સફળ થઈ હતી અને તમે બંને એકબીજા તરફ હજુ પણ લાગણી ધરાવો છો અને તમારા વચ્ચે હજુય પ્રેમની સરવાણી વહે છે તે વાત હું જાણી શકી હતી એટલે અમે તમને એક કરવાનો નિર્ધાર કરી પાછા ફર્યા હતા. તમને તમારા અહંકારમાંથી મુક્ત કરવા મોટો માનસિક આઘાત આપવો જરૂરી હતો. મેં તે માટે વાતાવરણ ઊભું કરવા અક્ષયને સમજાવ્યો. અક્ષયે તેમાં મને સાથ આપ્યો જેથી તમે જેથી અમે તમારો અને પપ્પાજીનો સુખદ મેળાપ કરાવી શક્યા છીએ. બોલો, મારા ગુનાની શું સજા આપો છો? નયનાએ સુનિધિને તેના ગાલ પર એક ચુંબન કરી પોતાની સોળમાં ખેંચી લીધી અને બોલી, તું સજા નહીં પરંતુ તારી ફીની હકદાર છે. ઘરમાં હાસ્યનું મોજું ફરી વળ્યું. તો મિત્રો, આજની વાર્તા તમને કેવી લાગી કમેન્ટ કરી જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. એક હજાર you YouTube family બનાવવા સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને આજની આ ટૂંકી વાર્તા ગમી હોય તો વિડીયોને લાઈક કરો, દસ માણસોને શેર કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખો. સ્ટોરી સાંભળવા બદલ આભાર.